છેલ્લા દિવસોના કમોસમી વરસાદથી વ્યાપક ખેતી પાક અને બાગાયતી પાકોને નુકસાનીને લઈને જગતના તાત ચિંતાતુર. amreli જિલ્લામાં છેલ્લા દસેક દિવસથી પડતા કમોસમી વરસાદથી વ્યાપક ખેતી પાક અને બાગાયતી પાકોને નુકસાનીને લઈને જગતના તાત ચિંતાતુર બન્યા છે. ત્યારે ખેતી પાકોને થયેલા નુકસાની માટે સરકાર દ્વારા આદેશ થતા amreli જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે અમરેલીમાં ખેતી પાકોમાં કેવું છે નુકસાન અને તંત્ર દ્વારા કેવી રીતે થઈ રહ્યું છે સર્વે, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. amreli જિલ્લામાં કમોસમી વરસાદી કહેરથી ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાનું અનુભૂતિ કરી રહ્યા છે. તલ, મગ, ડુંગળીના પાકો નષ્ટ થઈ ગયા છે, ત્યારે કેરીઓ ખરી પડી છે. જ્યારે ડુંગળી તો તૈયાર કરેલા પાથરામાં વરસાદના સાવ નષ્ટ થઈને દુર્ગંધ મારતી થઈ ગઈ છે. એક અઠવાડિયાથી અવિરતપણે savarkundla તાલુકાને કમોસમી વરસાદે ગમરોળ્યો હતો અને ભર ઉનાળે 8 ઇંચ જેવા વરસાદથી ખેતી પાકોની હાલત હતી નહોતી કરી દેવામાં આવી હતી. ખેડૂતોને ઉનાળુ પાકમાં મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હતો, ત્યારે ખેડૂતોએ સરકાર સામે મીટ માંડી છે. કમોસમી વરસાદથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ખેડૂતોના ખેતી પાકોની નુકસાનીઓ અંગે amreli ખેતીવાડી વિભાગ દ્વારા ડુંગળી, તલ, કેરીના પાક સહિતના પાકોની નુકસાની સર્વેની ટીમ ખેડૂતોના ખેતરમાં જઈને સર્વેની કામગીરીઓ હાથ ધરાઈ છે. ત્યારે ગામના સરપંચ ચેતન વાલાણીએ પણ વ્યાપક ખેતી પાકોની નુકસાની અંગે હૈયાવરાળો વ્યક્ત કરી હતી. amreli જિલ્લાના 3 તાલુકામાં કમોસમી વરસાદમાં સૌથી વધુ savarkundla તાલુકામાં 8 ઇંચ વરસાદથી ખેતી પાકોને નુકસાની સાથે કમોસમી વરસાદથી મુશ્કેલીમાં મુકાયેલા જગતના તાતના ખેતીપાકોના નુકસાનીના સર્વેની કામગીરીઓમાં 61 ગ્રામ પંચાયતના ગામોમાં 27 ટીમો દ્વારા સર્વેની કામગીરીઓ શરૂ કરવામાં આવી હોવાનું ખેતીવાડી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું. savarkundlaની 59 ગ્રામ પંચાયતો અને 61 ગામડાઓમાં સર્વેની કામગીરીઓ 27 ટીમો દ્વારા ચાલી રહી છે. જ્યારે મોટા ગામો હોવાથી ઝડપથી ખેડૂતોમાં સર્વે થઈ સરકારમાં રિપોર્ટ સુપ્રત કરાય બાદ ખેડૂતોને આર્થિક સહાય મળે તેવા ખેતીવાડી વિભાગ દ્વારા ઝડપથી સર્વે ટીમો કામે વળગી.
હવે અમારે ડુંગળી હતી, એમાં ખાતર, બિયારણ, દવા બહુ મોંઘા ભાવનું બધું વાપરેલું છે. એમાં અત્યારે કાંઈ મળે એમ નથી અને મવા યાર્ડમાં 15થી 20 રૂપિયા ડુંગળી વેચાય છે. અને એ અમારે તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને કોઈ પણ જાતની સહાય કરે.
વરસાદ પડ્યો હતો, સર્વેની કામગીરી શરૂ થઈ છે, શું કહેશો?
amreli જિલ્લાની અંદર તાજેતરમાં પડેલ કમોસમી વરસાદના કારણે ખાસ કરીને બાગાયતી પાકોમાં જે નુકસાન થયું હતું એનો પ્રાથમિક સર્વે દરેક તાલુકાની અંદર કરી લેવામાં આવેલ છે અને જ્યાં નુકસાન ઠરાવ મુજબ 33% કરતાં વધારે હોય ત્યાં ડિટેલ સર્વે કરવાની સરકારશ્રીની સૂચના મળેલ છે. એની કામગીરી હાલમાં પ્રગતિમાં છે.
આપણા તાલુકામાં ઉનાળુ વાવેતરવાળા જે ખારાપાટ વિસ્તારને બાદ કરતા તમામ ગામો, એટલે કે 61 ગ્રામ પંચાયત અને 59 રેવન્યુ ગામોમાં અત્યારે સર્વે ચાલુ છે. આપણી આગળ 27 ટીમો છે, જેમાં ગ્રામસેવકો અને તલાટી કમ મંત્રીઓ દ્વારા હાલ સર્વેની કામગીરી ચાલુમાં છે.
કયા કયા ગામમાં અત્યારે સર્વે થઈ ગયા છે એવું કઈ?
સર્વે થઈ ગયા છે એવા ગામોમાં રામગઢ, મોટા ભાગે બાકીના મોટા ગામો છે એટલે સર્વે ચાલુ છે. હાલમાં પીઠવડી અને રામગઢ બે ગામોમાં સર્વે પૂર્ણ થયા છે.